હળવદ પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર અને નાયબ ઇજનેરે હળવદ શહેર તથા ગ્રામ્ય લોકોને બાકી બિલની રકમ ચૂકવવા માટે અપીલ કરી. આપણી રોજિંદા જીવનમાં વીજળીનું મહત્વ છે, ત્યારે વીજળી વિભાગનું બિલ ભરપાઈ કરવું તે પણ નાગરિકની ફરજ છે. ત્યારે આજે હળવદ પીજીવીસીએલ કચેરી ખાતે કાર્યપાલક ઇજનેર કેજે પાઘડાલ દ્વારા માર્ચ મહિનો હોવાથી વીજળીના બાકી નીકળતા નાણાં ભરપાઈ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે વીજળીનો વપરાશ કર્યો હોય તેનું બિલ ભરવું નૈતિક જવાબદારી છે અને વહેલી તકે વીજ બિલ ભરવા ગ્રાહકોને અનુરોધ કરવામાં આવ્યો હતો, જેથી કરીને મળતો વીજ પુરવઠો પૂર્વવત ચાલુ રહે અને ગ્રામ્ય પંથકના લોકોને ઘરે ઘરે સોલાર લગાવવા માટે પણ અપીલ કરી હતી. જ્યારે પણ કંઈ પણ માહિતીની જરૂર પડે તો હળવદ પીજીવીસીએલનો કોન્ટેક્ટ કરવા જણાવ્યું હતું. કાર્યપાલક ઇજનેર કેજે પાગડાલ અને નાયબ ઇજનેર જેએલ બરંડા દ્વારા શહેરના અને ગ્રામ્ય પંથકના લોકોને અપીલ કરી હતી.
નમસ્તે, હું જેએલ બરંડા, નાયબ ઇજનેર, પીજીવીસીએલ, હળવદ શહેર પેટા વિભાગીય કચેરી. હળવદ શહેર પેટા વિભાગીય કચેરીના તમામ માનવંતા ગ્રાહકોને નમ્ર વિનંતી કરવાની, નમ્ર અપીલ કરવાની કે હાલ નાણાકીય વર્ષ 2023-24 માર્ચ ચાલુ છે. નાણાકીય વર્ષ આ મહિને પૂરું થાય છે, તો જે ગ્રાહકોના વીજ બિલના બાકી લેણાના પૈસા બાકી છે એ સત્વરે ભરપાઈ કરી આપે અને એક ઉત્તમ નાગરિક તરીકેનું ઉદાહરણ પૂરું પાડે. અને બીજું વધુમાં જણાવવાનું કે હાલ સરકારશ્રીની જે સોલાર રૂફટોપની યોજના માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવેલી છે, 1 લાખ સોલાર રૂફટોપ લગાવવાના છે, તે અંતર્ગત તમામ માનવંતા ગ્રાહકોને નમ્ર વિનંતી કરવાની કે અત્રેની કચેરીના અમારા તમામ કર્મચારીગણ ઘરે ઘરે જઈને સોલારનું રજિસ્ટ્રેશન કરવા માટે ગ્રાહકોને અપીલ કરે છે, સમજાવે છે અને રજિસ્ટ્રેશન પણ કરી આપે છે. તો જે ગ્રાહકો આ યોજનાનો લાભ લેવા માગતા હોય અને જેનું રજિસ્ટ્રેશન બાકી હોય તો સત્વરે અત્રેની કચેરીની રૂબરૂ મુલાકાત કરી, ટેલિફોનિક જાણ કરી, જે કોઈ માહિતીની જરૂર હોય તે માહિતી મેળવી સત્વરે એનો લાભ લે તેવી મારે હળવદ શહેર ભેગા તમામ ગ્રાહકોને નમ્ર વિનંતી છે, અપીલ છે. આભાર.
નમસ્તે. આથી હળવદ વિભાગીય કચેરીના પીજીવીસીએલના હળવદ શહેર, ગ્રામ્ય, ચરાડવા, સરા અલગ અલગ કચેરીઓના માનવંતા ગ્રાહકોને જણાવવાનું કે હાલમાં માર્ચ મહિનામાં રિકવરીની કાર્યવાહી ચાલુ હોય, આપના વીજ બિલો છે સત્વરે ભરપાઈ કરી આપવા નમ્ર અપીલ છે કે જેથી વીજ જોડાણ કાપવાની કાર્યવાહી અને તેના થકી ભોગવવી પડતી હાલાકીથી બચી શકાય અને સરકારશ્રીની બાકી રકમ છે એ વહેલી તકે ભરપાઈ કરી આપવા ભલામણ અને ખાસ અનુરોધ કરવામાં આવે છે. આ ઉપરાંત વિશેષમાં જણાવતા આનંદ થાય છે કે સરકારશ્રી દ્વારા જે રૂફટોપ સોલાર માટે 1 કરોડ ઘર ઉપર સોલર લગાડવા માટે ખૂબ મોટા પ્રમાણમાં સબસિડી આપવામાં આવેલ છે. તો તમામ ગ્રાહકોને ખાસ નમ્ર અપીલ છે કે એમાં વહેલામાં વહેલી તકે જોડાય અને આપના ઘરોમાં સોલર રૂફટોપ લગાડવા માટે અપીલ કરવામાં આવે છે.
મયુર રાવળ, GTVNEWS, હળવદ.